સેવ નાખજો બા.
હા ભાઈ હા, બધું આવશે યાર આપણા તરફથી. લ્યો એક્સ્ટ્રા. ચલો dabeli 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 કેવી લાગે છે બોલો dabeli?
એક નંબર.
બસ તાણ આપણી dabeli કોઈ ખોમી જ ના હોય. ચલો ભાઈ dabeli dabeli dabeli. ચલો ભાઈ તડકા dabeli તડકા dabeli. એક બાર ખાઓગે તો બાર બાર ખાઓગે ભાઈ dabeli. બોલો ભાઈ, બોલો ભાઈ dabeli dabeli બનાવું? બોલાડો જલ્દી. ચલો ભાઈ dabeli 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 dabeli. ભાઈ તારે બીજી બનાવવાની છે?
એક બનાવજો.
એક બનાવો.
વાહ,
વીસ રૂપિયા ભાવ છે, ખબર છે કે?
દસ રૂપિયા નહીં?
ભાઈ જો ખાવી તો ખા, પણ વીસ રૂપિયા ભાવ છે.
હા,
હા પેલા ચોખવટ કરવી હારી મારે.
પૈસા તો શું નહીં અને dabeli ખાવી છે. આ ભાઈ બે હે ને તો ભાઈનો વેટો કરી નાખું, પણ ભાઈ જતો ના રહે તાને કે થોડું જલ્દી કરજો.
હા હા ભાઈ,
અલે પૈસા હે.
અલે તારી આ ભાઈ તો હેડ્યો. હમ dabeli બની જાય.
હો ભાઈ બની જઈ બરો. લે ભાઈ લે સોસ વેડી આલુ. ચલો ભાઈ dabeli dabeli dabeli.
Dabeli તો હારી છે પણ પૈસા નહીં.
ભાઈ, dabeli જેવી છે?
એક નંબર છે dabeli તો.
બસ તને કાં ઘરાક ખાલી ખુશ થઈને જવો છો. ચલો ભાઈ, dabeli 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 dabeli, તડકા dabeli.
ડીશ મેકીને હેડે તો ખરા, પણ આ ભાઈ પૈસા માગશી તો. હા
ચલો ભાઈ, dabeli dabeli dabeli. ડીશ પીને મૂકવાની છે. પૈસા બધા પેલા.
તે તારી પૈસા તો શું જ નહીં ભાઈ. એક બીજી બનાવજો તાન.
બનાવી છે એમ?
ઓવે હારે ડીશમાં બનાવ લે.
લાગે છે આપણી dabeli સ્વાદ તને મજા આવી દે હો. સરસ dabeli હોય આપણી. લે.
ઈ હોય શું ખબર છે કા Chotu બા તો પૈસા જ નહીં. કોઈ બીજું આવે તો સારી વાત છે, નકર વખાતો છે.
रोज खाता हूँ मकाई का डूंडा, नाम है मेरा गुंडा, आज खाऊंगा dabeli.
શાંતિ રાખો, પણ શું આવું પૈસા?
કોક કરશું હરીએ તો.
લે ભાઈ,
ઓ ભાઈ મારે dabeli.
પેલા ભાઈ ની છે.
અલે ભાઈ, આ ખુરશીમાં આવું છું તું
વાહ વાહ,
બે તમે.
એટલે તને એક વાતની ખબર પડી?
ઓય, dabeli બને, dabeli એકલી જ છે હોય.
હું એવું છે?
હવ
એટલે એમ નહીં કહેતો, આપણું હમું dabeli ખાઈ જોયો.
તાણ તે ખાય જ કે પૈસા આલ્યા છે
એટલે પણ હોક પૈસા મેં ના પાડી કે એટલે કોક કર અને બધા પૈસા ના હોય તો આ પર dabeli ખાના પૈસા એના પાનથી કઢવરાય.
ના? તમને લાગે તો કે આરો પૈસા આલે કે એના પહાણ હોય
એટલે આ તો dabeli વહેલાય ખાધી હોય એવું લાગે છે.
ના હોય ને તો આ મી dabeli ખાતી એ પૈસા ઓમ પાતી કઢાવું. નેતા જેવા લાગે છે ને એટલે પૈસા તો આવું તો ખરા જ. બાજુમાં ભાઈ તો જબર છે પાછો, ચશ્મા બસમાં લગાઈને આવી જશે.
એક જ બનાવો ને ભાઈ.
મારી વાત સાંભળો, તમારે છે ને એક નહીં બનાવવાની, ત્રણ બનાવો.
ત્રણ ત્રણ વીસ રૂપિયા.
અને કેટલા પૈસા છે? પચીસ રૂપિયા લે બસ. તમે ત્રણ,
ના ના ભાઈ, પછી શું કરો, આપણે વીસ જ.
હા તમે
વીએ તો હોય છે ને.
હા, વીસ જ.
કયો એટલા ત્રણ બનાવો.
ફટાફટ બનાવવાનું.
અરે હાલ જ બની જાય.
એમ નહીં, ત્રણ કણા ઓલી
અલ્યા એક આ ભાઈ માટે.
કોને
ઓવ અલે મારી વાત પર, તું મારી વાત પર
ભાઈ તું બે હો આરા શેઠ લોક છે ને એટલે ખવડાવતું તા dabeli.
આપ. અલે પૈસા તો મારા પાને નહીં.
પણ પૈસા જો તો બા હું લેવાને dabeli આલી એક.
અલે તું એના પાસેથી કોઈ કરી પૈસા કાઢીએ કે તું શાંતિ રાખ, પ્લાનિંગ આપણું
અને કદાચ એનો dabeli ખાઈને રવાના થઈ ગયો તો.
ના થાય. લે એને પીનો થઈને આપવા રસ્તો છે ખાલી ભાઈ.
હા તે
ખરેખર હો, આ વગન કીધા પૈસા વાળા જ નીકળ્યા ના કતારે કોણ ખવડાવે dabeli?
હરખું બનાવજો પાછા.
અરે તડકા તડકા તો ખાલી એક વખત ખાવો ને તો આમ બીજી વખત આવશે આપણી લારી.
એટલો આમ ભાઈ ઘરાકી આવા છે કે પછી
અમે જાય.
ગરાકી ફૂલ આવે આપડે. પેલા ભાઈને પૂછો.
તું ચાલ ના હોત ભાઈ હોય.
આજ જ આવ્યો.
હા જઈ. અરે કોઈ વાંધો નહીં ભાઈ, તમે ત્યાં dabeli હારી બનાવો એટલે થયું.
અને મારે ડુંગળી કુબી લાવજો પાછા.
અરે હોય તો ભૂલી જ ગયો તો. એવું ડીશમાં થોડું સાઈડમાં મેલજો, આમ થોડું વધારે મેલજો.
વાટકો છે તો ચાલશે.
અરે વાહ, એટલું બધું લે પછી આમ ખાલી થઈ જાય
ના થાય ઓમ પાછું ટોક હોય તારે લેવાનું તો ભાઈ કુબી ને ડુંગળી ની
ના
તને. અલે આ નહીં આલ્યું તને?
અહીં આલ્યું.
ઓ ભાઈ
ભાઈ બધું મળશે તો શાંતિ જ બેહો.
જલ્દી કરો.
હું જાઉં તા ને.
અલે બે એકલે ગોડા તને મફતમાં કોઈ dabeli ખવડાવે લે?
અલે એ હા અમે ખબરીએ છીએ.
તું તને આ ખવડાવતું તો બે એક શું થાય છે તારું?
સારું તે બી આવું તા.
લે કેટલી વાર લાગશે?
એટલે ભાઈ શાંતિ રાખ, મફતી ખાવું છે. આ તો મેં કઈ એટલો એકણ આવ્યા છીએ.
નકપા બીજે જઈએ.
શું કહો પૈસા તાણ
ના બાકી.
લે બેટી સમજી કર.
અરે ભાઈ તું તારે બે ના હોય તો તું તાર જેટલી dabeli ખાવી એટલી. આ તો હું જગા કરીને કદી વળી આ તો તું ભેગો થઈ ગયો એમને. એટલે ડુંગળી બુંગળી નહીં લાવ્યા કોઈ રે?
નહીં લાયા.
ત્યાં તારી તો ના પોહાય રે આ તો.
ના જ પોવાય પણ
લે ભાઈ
પેલા આમ તો ચેમ નાખી નહીં તમે.
ભાઈ અમને કર.
તમે પોલીસ મારો છો
ના ના એને ખાધી, એને પેલા બે ખાધી ને dabeli.
તો આ તો પૈસા dabeli હતી તો હાલવી પડે કે.
કશો વાંધો નહીં હેડો.
હું છું ને ઊભો ઊભો ખાઉં dabeli.
કેમ?
આ બે ત્રણ ખાઈ જો એટલે માથું નહીં.
અલ્યા બે બે ના
ના ઊભો ઊભો ખાઉં.
અરે એ બેકલે
ના ના ઊભો ઊભો ખાઉં.
ચલો ભાઈ dabeli dabeli dabeli. ચલો ભાઈ dabeli dabeli dabeli.
અલે એ ભાઈ, અલે આ રીતના સોસ ના પીવાનો આવ્યું તું એ.
એવું નાખજો થોડી તાન.
હું તું માગો તો હું નહીં હાલતો બધું.
એ
અલ્યા ભાઈ પેલું આલો કે એકલું પાવું ખાલી
એક
પાવ આલો ભાઈ નું.
પૈસા તો હો
વીસ રૂપિયા.
વીસ રૂપિયા નહીં ભાઈ, એકલા પાવના દસ રૂપિયા થયું જો.
એ
એટલે આર્યું વીમો આવી ગયું રહ્યું ને આર્યું બધું
હા હા હાલ નહીં લેવું. એટલે ભાઈ આ કાકી આટલું કરી એટલે ભાઈ બીજું મંગાઈએ. એ ખાઈ તા તું તાર.
પણ ના ચાલે યાર. લાવ ભાઈ,
હાલ દેજે ભાઈ, હાલ દે.
વીસ આ દસ રૂપિયા અલગ થયું હો.
હા જેટલા તો એવું ના હોય લે,
આ તું આમ તું પૈસા હેરા લાવવાના. લાવો લાવો તઈ
આલુ કયો લે. હમ એટલે હોક તો અમારો જ ના રે માણસ, પણ આપડે
આપણો જ માણસ છે.
વેરો આર્યું તું લાવ પેલું
વસ્તુ લે એટલે પૈસા થાય એમ.
જલ્દી આવજો જવાનું.
આ બાજુ રહો બસ.
સેવ નાખું?
ના ના
ચલો ભાઈ, dabeli dabeli dabeli.
ગુંડાભાઈ, આ dabeli તો એક નંબર છે હો.
તારા લે મજા તો હો મારા અંગાથી રહીને. મારે ભલે ગમે તે જે થવું હોય થાય, પણ તારે તો બધું લીલા લેર છે.
એ તો હોય જ કદા ને.
આ બધા ખોટા પૈસા નહીં બગાડવાના.
શું ગોટા બગાડીએ છીએ કેમ?
તું ખોટા પૈસા બગાડે. જો અમે તારે છે ને એ આ કોળ પાવર્યું ને એ ના લેવાય. તારે છે ને મારી વાતો પર જેના અંગાથી ફ્રી આવતું હોય ને, જેમ કે સોસ સેવ લે, હું સેવ આલું
પણ હા તો લાવો સોસ લાવો. હા તો ગુંડાભાઈ
લે બસ.
ખબર બસ.
લે
ના ના ભાઈ,
તો તમે એક dabeli હજુ ખાઈ નહીં રહ્યા ખરીદના, બીજા માણસ આવે છે ને અત્યારે ઘડી તો ત્રણ ચાર તો પટાઈ દીધી હોય ભાઈ.
બીજી બનાવો તને બે. એટલે તું આગા
મારે હજી બે ખાવાની, તમારે એક.
ના તાર તો પોસ્ટ ખાવાની, મારે જે એક ખાવાની છે. જો ભાઈ હું તમને હરખી વાત કરી દઉં, તમે હરખું પાવ લ્યો.
શું છે અલ્યા ભાઈ, હવે ખાવે જ કોઈ, હું ઘેર નહીં બનાવતો જો.
આ દબાઈ જેટલું તમે પાવ લ્યો છો, પેલો ભરેલો પાવ છે ને એટલે તમે હંતાઈ નાખ્યો છે.
ના ના એવું નહીં ભાઈ,
ઉવા ભાઈ પૈસા આલવાના તમારે.
ના આ તો કોઈ ના કહેતો એટલે તમે બધું સલવી લીધું હોય, પણ આપણે તો બધાને કહેવા જુઓ.
ના ના એવું નહીં. આપણે બધાને હરખી રીતના બધાને એક જ ભાવમાં ખવડાવીએ છીએ. જો
ચાલે તમે થોડું હાલી વાત તો તારમાંથી
પતી ગયું.
મારે પતી જ ગયું છે. એટલે મજા નહીં આવતી.
એમ બે જ બનાવરાઈ પેલા ભાઈ માટે બનાવરા હોય બે હજી તો જો
તૈન બનાવ ભાઈ, તૈન બનાવ.
આવો આના માટે તો
કેટલી બનાવું?
એ પેલો ભાઈ જોજો.
અરે આ તારી પેલો ભાઈ જો ને ગયો એના બાંધી. અરે તારી ગુંડાભાઈ પેલા પહાણ જે ડીશ
લે ભાઈ, લાવો ડીશ અમની લાવો.
લેવા
લે સોસ.
અરે ભાઈ દાબા dabeli તો મમ્મી મેલવી હતી, આ ઊંધી
બસ.
અલ્યા ભાઈ હમી ઊંધી હવે ખાવાની જ છે કે.
નાખી દીધી છે.
પેલો ભાઈ જો જો પેલી ડીશ પડી આ મેકી એ પેલી ડીશ પડી પેલી બાજુ
ચોકન આ રહી
તાણ હું
જો મારી વાત હોભળો, તમારે dabeli ખાવી હોય તો કહો, પૈસા આલ દે પેલા, બરોબર?
પૈસા તો અરે હોળ પાન બંડલ પડ્યો હતું પૈસા તો તઈ ઉલા છે
જો હું તમે ગણાઈ દઉં. પેલો ભાઈ જતો રે લે,
એ ભાઈ ખબર નહીં અમને.
એટલે તો ઓછું છે તાન.
તમારો હગો હતો ને પાસે.
આ અમારો આનો હગો થઈ રહ્યો.
હા, એટલે તો કહું, જો ત્રણ dabeli એની હતી, બરોબર?
અરે ભાઈ હું નહીં ઓળખતો ને.
ત્રણ dabeli એની હતી.
પેલા સોસ વેચો તમે પેલા.
હા, તો એની ના નહીં, ખાવાની ના નહીં તમારે. ખાવાનું તો આપણી લારી આપણી લારી ભરપૂર ભરપૂર મળશે ખાવાનું.
બસ કોને વેરો
બસ તમે કોઈક પ્લાનિંગ કહેતા હતા ને
ઓલા તો જબર હતું પણ જતું રહ્યું.
કયો હેડો તાન ચમ
કીધું પેલો ખા, અમે એના મોરે આપણે ખાઈ જતા રહું, પૈસા એના હાલવાન થવું બધા. પણ પેલા એનો જતો રહ્યો, પૈસા આપણે હાલવાન દે.
તો વેટો આપણો થઈ ગયો વેટો.
આવડો બેઠો થઈ ગયો.
હું કીધું તું કે આપણે તો ઓળખતા નહીં ને.
જો ભાઈ મારી વાત સાંભળો, તમે ભાઈને ઓળખતા હોય કે ના ઓળખતા હોય, પણ દોઢસો રૂપિયા થયા તમારે હાલવા પડશે, બરોબર? હા, કહી દીધું,
કેટલા
દોઢસો રૂપિયા જ, વધારે નહીં થયા.
એટલા બધા
ત્રણ dabeli પેલા ભાઈની,
કેટલી?
ત્રણ dabeli પેલા ભાઈની સાઠ રૂપિયા એના, અને ચાર dabeli તમારે બેવાની, ચાર dabeli એટલે એંસી રૂપિયા એના, એટલે એકસો ચાલીસ.
અમારે તો એક જ
અને કોરું પાવ પેલા ભાઈનું, કોરું પાવ પેલા ભાઈનું એક હતું, એટલે દોઢસો રૂપિયા થયા.
મારો મિસ્ટેક થાય છે, મિસ્ટેક થાય છે મારે,
ના ના ભાઈ મિસ્ટેક થાય છે, આ કીધું કોઈક મિસ્ટેક થાય,
કારણ મિસ્ટેક તો ભાઈનું ગણિત ઓછું છે થોડું.
મિસ્ટેક નહીં મિસ્ટેક થાય છે.
જો મારી વાત સાંભળો, ત્રણ dabeli પેલા ભાઈની હતી એટલે સાઠ રૂપિયા થયા, ચાર dabeli તમારે બેવાની એટલે એંસી રૂપિયા તમારા, એટલે એ એ એંસી સાઠ કેટલા થયા?
આ ભાઈ બેઠા ને એ મારી વાતો આપણે એ બધું જવા દો. આ ભાઈ બેઠા ને
પાણી પીવે પેલું રીપી લ્યો,
એના ભાઈ પૈસા પાવરફુલ છે પાછા.
એટલે એકસો ને ચાલીસ રૂપિયા થયા, બરોબર? અને કોરું પાવ હવે એટલે દોઢસો રૂપિયા થયા.
એ બધું ઈવાન કહેવાનું મને નહીં કહેવાનું. હું તો એના ઘાતે આવ્યો છું.
ના ના, એ વાત સાચી, પણ દોઢસો
ઈવાન છે ને જાહો દલાલી વાળા છે, પૈસા દે કે પેલો બસો માગતો હોય ને તો પાંચસો ની નોટ આલ દે.
એ વાત સાચી, કારણ કે ભાઈ જો મારે બજારમાં લાઈન વેપાર કરવાનો હોય અને આખો દાડો ઊભું નહીં રહેવાનું પાછું, એમ એમ કહું છું.
ના વાત સાચી છે ભાઈ, ધંધો યાર પેલો યાર ધંધામાં શરમ નહીં.
પેલો બાટલો રૂપિયાને લેતા આવો.
અને એના પા ગપ્પા મારছি કે પૈસા નહીં આલું તો તાર થપલાવાની દે તારે, એ તો ગમત વાળા છે.
એ વાત સાચી ભાઈ,
પાંચસો ના હજાર આલી દે છે.
કોઈ મુખવાસમાં
મુખવામાં બસ ભાઈ પટી ગયું.
પટી ગયું.
દોઢસો રૂપિયા થાય, દોઢસો રૂપિયા લાવવાળો.
ઉભા રહો.
પાછું માર પાણી એટલું ગૂગલ પે ગૂગલ પે નહીં પાછું.
સારું
હોવે
પેલા છેલ્લા
ત્રણ dabeli ગણો પેલા ભાઈની, પેલો નેનો હતો એની વીસ રૂપિયા એકના વીસ, એટલે સાઠ રૂપિયા થઈ રે, સાઠ ગણો.
છેલ્લા પૈસા અલ્યા જોજે આ તઈને ખાઈ જાવ લાગતો તો.
કોણ?
અલ્યા ફોનમાં પણ એનો ફોટો નહીં કોઈ.
તો તમે ફોનમાં ના કીધું?
પૈસા ગણું છું પેલું બેઠો તઈને dabeli ખાઈ ગયો.
મારી વાત સાંભળો.
ઓવા એ રહ્યો.
હા, ત્રણ ખાઈ ગયો બરોબર, એટલે સાઠ રૂપિયા ના, અને તમે બે બે ખાઈ ગયા એટલે ચાર dabeli તમારી, એટલે એંસી રૂપિયા ગણો રે.
પણ
એ શું પારો હા તો એકસો ચાલીસ તો અમે
પણ કોરું ભાવ આ ભાઈએ લીધું હતું ને ભાઈ,
અલ્યા ના ખાધો તો એકસો ચાલીસ રૂપિયા ના તો
ભાઈ તો લેવું ભાઈ, બીજું લેવાનું તો તમે ના પાડી એટલે
કેટલા પૈસા એના?
દસ રૂપિયા એના, એટલે દોઢસો થઈ ગયા ને, દોઢસો થઈ ગયા જો ગણો.
હાલ દે પૈસા
સ્વાથી આલું હું. અરે ભાઈ પૈસા નહીં પાછા, પૈસા નહીં
હા, શું કીધું? અલ્યા પૈસા ના હોય ને તો આ રીતના નેતા જે રીતના ફરાય ના, ના રીતના ખવાય ના, એમને મફતનું.
તો ભાઈ નહીં પૈસા.
દોઢસો રૂપિયા તમે આલો,
અરે હાલછી
ઓના પાસેથી માગી લ્યો.
તમે ગમે તે કરો, ગમે તે કરો, દોઢસો રૂપિયા મને આલો બરોબર, એટલે મારે બીજો ઘર હતું હોય.
હાલ દે કેટલા મોર થાય છે એટલે કરો થાય ઊંઘ આવે એ માર ના જોવાનું હોય.
પણ સ્વાથી લાવું પૈસા નહીં મા પાહણ.
લેડો વાંધો એને કી કમ
શું ચોકન ભાઈ વાંધો વાનો
એટલે આ ભાઈ વાહન નહીં તો મારે તો આટલો જ સામાન છે, બીજો કોઈ સામાન નહીં,
પૈસા નહીં વા પાહણ
જો ભાઈ
બધું ઘેરથી પેક કરીને જ લાવું છું હું.
મારી વાત વાપરો. આમાં આ આમાં ભાઈ રહ્યો, આ માર માણસ, એના પણ પૈસા નહીં કે આમાં પણ પૈસા નહીં.
બરોબર
આમાં પણ આજ સુધી કદી પૈસા ભેગા થયા નહીં કે આમાં પણ સીએ નહીં.
થવાના નહીં.
બરોબર, એટલે આ બધાને વેટા કરતા ફરો છો એમ,
વ્યવહારમાં આપણે બોલીએ બીજું કોઈ નહીં ભાઈ.
એ આવા ના ના ભાઈ મફત નહીં ખાતા, પણ આગળ જે થોડું ઘણું કામ બતાવે ને એ અમે કરી નાખીએ.
એટલે જો જોઈ મફત ખાઈ લેવાનું, એવું છે. એટલે એમ કે ખાઈ લેવાનું, નીકળ કામ કરી લેવાનું.
એટલે આને એવું કેવું છે કે તમે કોમ કયો એમ.
જો મારે વધારે વાહન હોત ને તો તમને દોરાવત, પણ મારે આ બે આ બે ડીશો જ છે તો હું ધોઈ કાઢી બરોબર.
અરે વાહન ગઈ કાઢે જેટલો હોય એટલો. આ બધો સામાન તમારે ઘેર મૂકવા આવીએ અમે.
અરે તગડી બગડી સાહેબ બુજેડીને ચકાચક કરી નાખે એવું.
ના ના, એટલે પૈસા નહીં જ ને તમારા પાસે.
આ તો નહીં પૈસામાં પણ.
હા તો મારી વાત સાંભળો, હું તમારો વિડીયો ઉતાર લઉં બરોબર.
અરે આજ તો આપણે વિડીયોમાં આવશું તો જો ખાલી.
ના ભાઈ એમ નહીં, અમે તે કેવું એનું કામ કરી નાખીએ.
અલે આ તો મારા વિડીયોમાં આપવું છે
વિડીયો નહીં પથારી ફરી જજે આખી.
સમલે.
ના મને લાગતું નહીં કે આ વિડીયો ઉતારવાનું કીધું એટલે કોક તો કાળું છે.
અલે આ પણ અમુતાનું મારે વિડીયોમાં આપવાની ઈચ્છા થઈ.
જો હું તમારો વિડીયો ઉતારું, વિડીયો તમારે એટલું કહેવાનું કે ભાઈ અમે dabeli ખાઈ ગયા છીએ બરોબર, દોઢસો રૂપિયાની,
ના વિડીયો નહીં.
હા અમે જો અમે dabeli ખાઈ જઈએ છીએ દોઢસો રૂપિયાની, તઈને પેલા ખવડાવી તમે.
અને તમે જે કહેવાય હોય અમે કરવા તૈયાર છીએ.
આ પેલો ભાઈ તો નહીં હોય.
પૈસા નહીં એટલે લ્યો હું ચાલુ કરું હો.
હા ઓન એકલો ખાલી વિડીયો ઉતારો.
ના તમે બેહનો આવજે.
ના ના તો અમે ત્રણ dabeli પેલા ખવડાવી, રોજ ખાતા મકાઈ કા ડુંડા, નામ હે મારા ગુંડાભાઈ. ત્રણ dabeli પેલા ભાઈને ખવડાવી, એક હતો એને, અને ચાર અમે બે વચ્ચે ખાઈ ગયા અને એક કોળો પાવ આ ખાઈ ગયો, એટલે થયા દોઢસો રૂપિયા.
બરોબર.
આર્યું બતાવો કે યાર, આ છે આ દાબેલીનો બધો માલ સામાન.
હવે તાઈ
અને અમે અમારા પાસે પૈસા નહીં. અમે આરા dabeli વાળા ભાઈ જે અમને કોમ બતાવશે એ અમે કરવા કોમ તૈયાર છીએ, અમે બે જણા.
બરોબર. એ ઓકે.
હું બોલો કોમ હેડો તાણ.
જો કોમ બીજું કોઈ નહીં, આ ગેસનો બાટલો પટી જવા આવ્યો છે, બરોબર? તરત પટી જ જવા હમણાં. એટલે તમારે ખાલી તમારા પૈસે મને ગેસનો બાટલો પૂરી આલવાનો, બરોબર?
એટલે
આ ઉધો છે હોતું હોય છે. આમ દોઢસો રૂપિયાના ડાયરેક્ટ સીધા આઠસો નવસો રૂપિયા હોય તો ગેસના નહીં એમને પૂરાતું બાટલાના.
હા ના, આ પેલો પરે ના
તાણ આ મોટો બાટલો ચૌદ પંદર કિલોનો હતો,
તે હોન એટલા પૈસા તો પુરાવાના.
તાણ એમને ના પૂરી આલે.
એટલે આવું બકાવે છે.
મને ખબર છે ભાઈ બધી ગુંડાભાઈ.
તમે દોઢસો રૂપિયા આલી દીધા તો હું તમને જવા દોત.
મા મા પણ મારી વાત સાંભળો, અમે અહીંયા દોઢસો રૂપિયા dabeli ખાધી અને તમે સીધા એના કેટલા ગણા કરેલા હોય તો.
તમે દોઢસો રૂપિયા મને આલ્યા હોત ને તો હું તમને શાંતિ જ જવા દોત, પણ તમે આલ્યા નહીં ને એટલા કરવું પડ્યું મારે.
પણ મારી વાત સાંભળો,
મારે બીજી કોઈ વાત નહીં વાપરવી હવે. તમે દોઢસો રૂપિયા આલ્યા તો જવા દો. હવે હવે આ વિડીયો મારા પાસે આવી ગયો છે,
હાલ દેજે લે, હાલ દે, હાલ દે, હાલ હાલ દે, હાલ દે જલ્દી.
નહીં જોવું છું હું પણ નહીં પૈસા.
મારા પાસે વિડીયો આવી ગયો છે, બરોબર? એટલે હવે તમે નહીં ભરી આલો ને બાટલો તો આગળ પોલીસ કેસ કર્યો હું.
ઉભા મારા પૈસા બે રૂપિયા હતા.
લે તારી, હાલ દેજે, એટલું તો ઓછું થાય.
ના ચાલે ને યાર આવું.
હાલ દે, હાલ દે.
લે બોનું બે રૂપિયા.
ઓ એટલે બે રૂપિયા આલ્યા તમે.
એટલે એમાંથી
તાન એ તો તાનું કોઈ કોઈ લાખ રૂપિયા સુધી દસ હજાર બોલનો હાલ દી
એટલે એના કરતા પેલો નાનો છોકરો હારો આ વીસ રૂપિયા હાલીને ગયો dabeli ખાઈને.
વકરો તો વધારે કરાવે છે અમે
હા વાંધો નહીં, બોનો આવ્યું, તમે ખાલી બાટલો પૂરી આલજો, નકર પછી આ થોડા દાડા પોલીસ કેસ કરે પાછો હું.
એટલે એકસો ને અડતાલીસ રૂપિયા રે બાકી આપડા.
એમ નહીં. મારી વાત સાંભળો,
એકસો અડતાલીસ નહીં,
તાણ બે રૂપિયા તાલે
મારી વાત સાંભળો, અમે છે ને થોડા દાડા પૈસા લઈ જવું, તમારે બસો રૂપિયા અમે હાલ દેવું.
બે રૂપિયા પાછા લ્યો.
મારી વાત સાંભળો, અમે તમને બસો રૂપિયા બસો રૂપિયા હાલ દેવું. આપણે ગેસનું બાટલું નહીં.
ભાઈ હવે મારે નહીં જોવાનું, એ બધું તમારે જોવાનું. પહેલા વિચારવું પડે તો બધું.
અલ્યા જોઈ રહ્યા છે કેટલા દાડા ચાલે એવો છે.
એ તો ખબર ના પડે ભાઈ.
નહીં તા
અમો
હા બધું જાણકાર છે અમારે.
ફાટી ગયો જો.
હું ચાલે પતી ગયું વખા આયા તા.
ખાલી થઈ ગયો બાટલો.
લાવ લે લે,
બેવાની થોડી થોડી આલુ.
હા હા આખું આલવું જ કે
આ એ નહીં અડવાનું હવે. તમે પહેલા લ્યો,
ના એવું તો નહીં થાય.
ના તો તને લ્યો
વિડીયો લઈ લેવાનો.
પહેલા તમે પહેલા પૈસા લઈને આવજો ને પછી ગેસના બાટલાના પૈસા લેતા જો, નકર બાટલો પૂરી આવજો, બરોબર?
લ્યો, મારે નહીં ખાવી ના. સારું,
એટલે ભાઈ મારી વાત સમજો, હું પૈસા ના આવે તમને હોજે આલી દઉં.
અમે જો અમે બે આમ સારા માણસ છીએ. આમાં
હા બરોબર, ફોટો પાડી દો તમારો.
ફોટો નહીં પાડો.
ના ના ફોટો પાડી દો એટલે ખબર પડે કે મને.
ઉભા ઉભા ઉભા.
બાલ બાલ હરકત કરી
આવી ગયો ફોટો,
બતાવો ખરા.
જોઈ લો, ફોટો આવી ગયો તમારો.
અરે અરે
આવી. અને આ ફોટો હવે તમે નહીં આ પુરાવો ને તો આ ફોટો ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં આલો, પોલીસ તમને ફોન કરજે.
પણ યાર પોલીસ સ્ટેશનની જો તમે વાત કરો તો અરે સમજાય કોક.
અરે ભાઈ ડિલીટ કરજો ફોટો, લા હું પૈસા આલ દઉં હેડો.
હા, લાવો પૈસા પેલા, પછી
હાલ
પણ હું
ફોટો
દેજે ભાઈ, હાલ દેજે.
આવું હજુ
તમે નીકળવાનું કરો. હો હા, હજુ આવજો તો હજુ આવજો,
હોજે અમે બસો રૂપિયા લઈને આવી જઈએ.
પણ પોલીસ સ્ટેશન ના જતા.
તમે હજુ આવજો પૈસા લઈને,
હા રોજ આવીએ જુઓ. છેલ્લે બસો રૂપિયા યાર
નવસો રૂપિયા લઈને આવજો. તમે હાલો હાલ ના દોઢસો રૂપિયા હાલો, હું હાલ જ બધું ડિલીટ કરી દઉં.
લાવજો, નાખી દો ખાતર બોલજો તમે પાંચસો રૂપિયા નાખવા.
એમ નહીં, બેંકમાં ખાતું છે તમારે પેલા
પણ હા ખાક લે હોય એવા પાને ખાતું નહીં એટલે કહું છું કે પૈસા કોક કઈ કોક હરખું મેર પડીએ.
ખાતું હશે તો પછી ચોકમ પૈસા નાખશો શું પેલા પૈસા?
અરે પણ અલે પણ ખાતું નહીં હોય વહેલાય કીધું.
સારું,
લાવ ભાઈ ખાતા નાખી દો.
એક કામ કરો, હું મારા ભાઈબંધને બોલાવી રહ્યો, એક જ રહેશે બાજુ, બરોબર?
ના ના એ તો મેં આવી ગયું બધેડો. પેલો બાટલો પુરાવાનો ને તમારે, પણ પોલીસ સ્ટેશન ના જતા ખાલી.
હા, તમે બાટલો પૂરી આવજો ખાલી, બરોબર ને?
હા
હા જો. એટલે આ તો જોક તમે જોક જોતી આવ્યા છો, આ નવરા નરવા.
કેટલા લઈને આવું કે જો હતું
નવસો રૂપિયા લઈને આવજો.
નવસો રૂપિયા.
હવ
અલે પણ આમ હેડો કે ભાઈ
કેટલા વાગે આવું?
તમે જોડો હવે.
હેડજો તઈ.
ચલો ભાઈ, dabeli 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 જોકલે આયા તા dabeli ખાવા. સમજાવવા નીકળે પણ ઈવાનો જેટો થઈ ગયો કે નહીં?